નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ નજીક આવેલ સરકેશ્વર મહાદેવના મંદિરે ભાદરીયાનો મેળો યોજાયો. વઢેરા પાસે આવેલ સરકેશ્વર મહાદેવના મંદિરે દર વર્ષે ભાદરવી અમાસનો ભવ્ય મેળો યોજાય છે. આ વર્ષે પણ અહીં મેળાનું આયોજન થયું છે. અહીં સરકેશ્વર મહાદેવના મંદિરે પૌરાણિક શિવલિંગ તેમજ પૌરાણિક પીપળાનું વર્ષ વૃક્ષ આવેલું છે, જ્યાં ભાદરવી અમાસના દિવસે લોકો રક્ષાબંધનના દિવસે બેન દ્વારા બાંધેલી રાખડી અહીં છોડે છે. આ ઉપરાંત પિતૃને પાણી પાવાનું પણ અહીં ખૂબ જ મહત્વ છે. અમાસની આગલી રાત્રે અહીં પિતૃઓના આત્માની શાંતિ માટે જ્યોત પ્રગટાવવાનું પણ ખૂબ જ મહત્વ છે. સરકેશ્વર મંદિરને સરકાર દ્વારા પર્યટન સ્થળ તરીકે પણ જાહેર કરેલ હોય અહીં દર વર્ષે ભાદરવી અમાસના દિવસે મેળાનું ભવ્ય આયોજન થાય છે. આ સરકેશ્વર મહાદેવ મંદિર જાફરાબાદના દરિયા કિનારા ઉપર આવેલું હોય એટલે લોકો દૂર દૂરથી અહીં મેળો માણવા માટે આવે છે. આ મેળામાં આજુબાજુના ગામ, તાલુકાના લોકો સહિતના શહેરોમાંથી પણ મોટી સંખ્યામાં લોકો મેળો માણવા માટે આવે છે.
ગીરી બાપુ છે, સરકેશ્વર મહાદેવના મહંત. આપણે અહીંયા મેળો ભરાય છે ભાદરવી અમાસનો, સવારે છ વાગ્યાથી સાંજના છ વાગ્યા લગી. માણસો પીપળે પાણી રેડે છે. પછી
ચૌદસે દીવો બાળવા આવે છે.
હા, ચૌદસનો દીવો બાળવા આવે છે. આખી રાત દીવો બાળે છે. સાંજે આરતી થાય, આરતી થયા બાદ પછી દીવો બાળે છે. સવારે ચાર વાગ્યા સુધી દીવો બાળે છે.